Navsari station road ઉપર મહાનગરપાલિકાની ટીમ દ્વારા શિવ મંદિર હટાવાયું, પણ શિવલિંગ હજુ ત્યાં જ રાખવામાં આવ્યું છે. જો કે જ્યારે પણ રસ્તો બનશે ત્યારે આ શિવલિંગ ખસેડવાની વાતો હિન્દુ સંગઠનો દ્વારા કરવામાં આવી છે. Navsari ના સ્ટેશન રોડ ઉપર ત્રણ મંદિર પૈકી બે મંદિર હિન્દુ સંગઠન દ્વારા ખસેડવામાં આવ્યા હતા, પણ શિવ મંદિર હટાવાયું ન હતું, જેને લઈ મંગળવારે મહાનગરપાલિકાની ટીમ આવીને જ્યાં મંદિર હટાવ્યા ત્યાં જગ્યા સાફ કરી હતી અને શિવ મંદિરના છાપરા હટાવાયા, પણ શિવલિંગ હજુ તેના સ્થાને જ રાખવામાં આવ્યું છે. ત્યારે પાલિકાની ટીમ જ્યારે રસ્તો બનાવવામાં આવશે ત્યારે આ શિવલિંગ ખસેડવાનું પૂજારી અને સંગઠન દ્વારા જણાવાયું છે. મંગળવારે મહાનગરપાલિકાની ટીમ આવીને સ્ટેશન પાસે બે મંદિર હટાવાયા હતા, ત્યાં સાફ સફાઈ કરીને શિવ મંદિરનો ફરતેનો ભાગ દૂર કર્યો હતો, પરંતુ શિવલિંગ હજી તે જ સ્થાને હોવાથી મહાનગરપાલિકાની ટીમ મૂંઝાઈ હતી.
रेलवे स्टेशन पूर्व, यहाँ पर हमारा तीन जन का मंदिर था, महादेव जी का और हनुमान जी महाराज का और श्री साईनाथ महाराज का। हम तीनों ने सरकार से जो अनुग्रह किया था, हटा दिया हमने मंदिर। अब जहाँ राम जी की व्यवस्था होगी वहाँ रखेंगे। आगे हमारा अभी कोई विचार बना नहीं है कहाँ रखें, कैसे, उसके लिए व्यवस्था हम देख रहे हैं। जहाँ भी प्रभु की कृपा होगी वहाँ हम उनको स्थापित करेंगे। अभी कोई जगह का सिस्टम नहीं बना है। बाकी यहाँ से सब क्लीन हो गया है, सभी देख रहे हैं आप। अब आगे सरकार की जो इच्छा हो, अगर उसको प्रसन्न होता होगी तो हमको कहीं जमीन देगी, नहीं तो जैसी उसको अच्छा लगेगा वैसा करेंगे वो।
तो जो भंडारा चल रहा था, रोज भूखे लोगों को भोजन मिल रहा था, वो क्या अब कल से बंद हो जाएगा?
जी नहीं, वो तो भंडारा चालू रहेगा हमारा प्रतिदिन।
उसकी जगह कहाँ रहेगी?
यहीं बना करके हमने को दुकान लिया है, गोडाउन है हमारा, वहाँ बना देंगे, टेबल रख करके अपना बांट के बर्तन पानी धो करके चले जाएंगे। उसमें कोई, उससे तो सेवा कर्म तो कोई रोक नहीं सकते। मंदिर के लिए चलो एक जगह स्थापित है, सेवा में तो कोई जगह स्थापित नहीं, हम कहीं भी कर सकते हैं ना सेवा। वो तो उसके लिए तो हमको कोई भी नहीं मना कर सकता, सरकार क्या कोई भी, क्योंकि हम अपने हिसाब से मांग के लाते हैं, जांच के लाते हैं, सभी गरीबों की सेवा करते हैं और जो हमसे हो सकता है हम जगत की भी सेवा करते हैं। यज्ञशाला चलाते थे, आज वर्षों से यज्ञ कर रहे थे जगत कल्याण के लिए, वो मंजूर नहीं था प्रभु को, इसलिए सरकार ने हटा दिया है।
પછી વાત કરો, પછી હું
वो जो भी है वो राम जी जाने, हमने ईश्वर पे छोड़ दिया है, ईश्वर जाने।
સાંઈ ઓટો મિત્ર મંડળ પ્રમુખ ગણેશભાઈ. હાલમાં Navsari નગરપાલિકાએ જે અમુને આજે અમારા વર્ષોથી મંદિર હતું અને તેમને જે હટાવીને બીજી જગ્યા પર આપવાની જો વાતો હતી, 1, 2, 3, 4, 5 નોટિસોમાં, એ નોટિસોમાં હજુ અમારું કામ પૂરું થયું નથી. પૂરું નથી થયું તેનું કારણ છે કે હાલમાં નગરપાલિકાના કમિશનર એની પોતાની મનમાની છે, મનમાની હશે. પણ હાલમાં અહીંયા Navsari માં અત્યારે કમિટી નથી, સ્ટેન્ડિંગ કમિટી નથી. જ્યારે બી Navsari માં સ્ટેન્ડિંગ કમિટીને આવશે ત્યારે અમે અમારા પ્રમાણે અહીંયા પાછું મંદિર તો સ્થાપિત, અમારે મંદિર તો અહીંયા જ રહેવાનું છે. જ્યારે પણ અમે કંઈ બી કરશું, આજે નાનો મોટો પ્રોગ્રામ જે બી કરવાના છે તે અમે અમારા પરિવારને છોડીને જવાના છે નથી. અમારા જે બી પરિવાર છે, આ રિક્ષાવાળા ભાઈઓ જ છે, Navsari નું પબ્લિક છે, એ બધા અમારા પરિવારો છે. જય સાંઈરામ, જય સાંઈરામ.
રાકેશ શર્મા, Navsari જિલ્લા એએચપી પ્રેસિડેન્ટ. 18મી તારીખે પ્રશાસન દ્વારા Navsari મ્યુનિસિપાલિટીની ટીમ આવેલી હતી ત્રણે ત્રણ મંદિર હટાવવા માટે, સાંઈબાબાનું મંદિર, હનુમાનજીનું મંદિર, મહાદેવજીનું મંદિર. ત્યારે અમારા સંગઠન દ્વારા એનો વિરોધ કરેલ હતો. ત્યારબાદ સાહેબને મળી અને સાહેબે અમને 10 દિવસનો ટાઈમ આપેલો હતો. 28 તારીખ અમારી છેલ્લી ડેડલાઇન હતી, તો તે તારીખે અમે એથી બધું હટાવી દીધું છે. એની વચ્ચે એક અમે એક આવેદનપત્ર આપેલું હતું. એમાં સાહેબે અમને મૌખિક બ્રિજની નીચે અત્યારે ફિલહાલ જગ્યા ફાળવેલી છે, જે ટેમ્પરરી અમે ત્યાં શિફ્ટ થશું. ભવિષ્યમાં જ્યારે ઇલેક્શન થાય, પાછી નવી બોડી આવે, તો મારી ટ્રાય હશે કે જ્યારે પણ અહીંયા ફૂટ બ્રિજ થાય તો ફૂટ બ્રિજની નીચે હું ત્રણે ત્રણ મંદિર લઈ આવીશ, એવી મને ખાતરી છે. બીજું કે ખૂબ શરમની વાત છે, એટલું બધું દુઃખ છે કે મારા હિન્દુસ્તાનમાં આવી રીતે મંદિર હટી રહ્યા છે. રાજ્ય સરકારે, ગુજરાતની સરકારે 25,000 મંદિરોને નોટિસ આપી છે. એક, બે, 25 નહીં પણ 25,000 મંદિરોને નોટિસ આપી છે, જેનું હાઈકોર્ટમાં એ લોકોએ સ્ટેટસ આપ્યું છે કે અત્યાર સુધીમાં, એટલે ગઈકાલ સુધીમાં 690 મંદિર એ લોકોએ હટાવ્યા છે. બાકીના મંદિર હટાવવાનું કામ ચાલુ છે. તો મારું કહેવાનું એમ છે કે ભાઈ, આ પાકિસ્તાન છે કે બાંગ્લાદેશ છે કે શું છે? આ હિન્દુસ્તાન જ છે ને ભાઈ, ડબલ એન્જિનની સરકાર છે, એમાં જો આવી રીતે જો મંદિર તૂટતા હોય તો ખૂબ દુઃખની છે વાત. આપણે સમાજના હારું, હિન્દુ સમાજના હારું ખૂબ દુઃખની વાત છે.
Bureau report, NTC News, Navsari.